હવે આ કેમ આટલા જણા જ આયા હો?
સાહેબ, ચોમાસું ચાલે ને બધા ભેંસો ચારવા જાય છે.
તમારે ચરવા જવું તું કે?
પણ સાહેબ, તમે અમન ચાટા કરી નાખ્યો ભેંસો ચારતા ચારતા.
ત્યાં ના કરો ને, હાલમાં આવો તો પ્રગતિ થાય ને કોઈ ઢોર ચારવાના હો.
સાહેબ, અમે ભણીએ જ છીએ.
અરે ભાઈ, તું નિહાળમાં આવે છોકરા, ખબર હે?
આમ તો આ છોકરા
તો તે બધા બેઠો ઈ પણ
થાક લાગ્યો તો એટલે બેઠા.
હે કોમનું કુદાઈ તું ઉજાગરો?
ના ના, પેલી શીતળા સાતમ હતી તે ઉજાગરો તો રાતનો માર.
હા હા, જાગરણ કરી. હા, બધી જાગરણ જોઈ, આ જાગરણ પહેલી વાર ન સાંભળ્યું.
એ તમે ના જોવો હતા, હું કરી આખી જિંદગીના
પણ તું હમો બેસ તો અમને બેસી બેસી તારા બાપને બેહાડી દઈએ તું. હા, આટલી કૂદી આપણે બરાબર. અરે એક પેલો આવ્યો નહીં લે, પેલો ટોલરો
નહીં આવે સાહેબ.
બે ટોલરા તો નહીં આયા.
શી ખબર સાહેબ, ભેંસો ચારવા જાય છે.
મારા ઓછા. ચલો ગેટો.
જય હિન્દ.
હે ટોટી
ટીપ દબા દબ.
એ ટીક દબા રહ્યો ઘેર કર. આ ટીક દબા કામ કરવા નહીં આવ્યો. કભી નહીં બોલો હાજર સાહેબ તમ નહીં કહેતો. હવે ભૂલ ના કરતો. ગેકો
આ સાહેબ.
આ ખબર જોયો મેં તને. મુર્ગી
Yes sir.
ટેગો
Present sir.
મંગો જય હિન્દ. મેલુબા
કઈ નો આવ્યું નહીં ખબર પડતી.
ભલે ઉભો તો થા, તું બેહવા તો જતો રાડે તારે રાત્રે નહીં પૂરી ઘેર જતી તું.
એમાં હવે આવું ભૂત આવશે નહીં. આ બધો જે મોટો હું નહીં હોય કે દેખાતો.
એટલે ઉજાગરો આ તો એ આપણા તું ઘેતા ઘેર ગોદડું ઓછે લેતો હોય.
સાહેબ, મારા ઘેર ગોદરું જ નહીં.
હા, કહું એમને ઊંઘો ભોય આરો તાર ઘેર.
હા. ઓવો સાહેબ.
હા, તાર પત્રી. હા, તાર પત્રી. એટલે ઢોળી મળી લાઈ પેલા ઊંઘાડો ખોટો આવે યાર. હું યાર હવે હવા છે ને.
મેં કમી સાહેબ.
હા, ના હું તો આવી મેં કમી તો જતો કે
સાહેબ, બ્યાવ ચડાવ ગયો તો નદી.
હે તે બ્યાહ ચાલી ના આવ
ઓવર ઓવર ચડાઈ ના તે મોડું થઈ ગયું ભાઈ.
ભૂસી જ નહીં બેહો.
ના ના, ટેકટા જેવી થઈ ગઈ સાહેબ.
આના ભૂસ્યો તો ભેગી થાય આપડે કાલ આવજી.
એ તો સાહેબ કાલ જવાનું જ છું વણગી.
બે દાડાની ભેગી ચાલ દેજી.
એ હા સાહેબ.
હો હારું સાહેબ. પેલા અંગૂઠા પકડ પકડ ઘડીક વાર. અને ડેડકો ના બનતો કા કાટકો ના બનતો, એવી ના બન ઊંધા પગ રાખીને. હું તો નકાવું ના ત્યાં સુધી હલતો ના.
સાહેબ થાક લાગે છે.
હા, તો થાક તો લાગે જ ને.
ઓવર
પેલાને ઉજાગરો હોય ને તારે ઉજાગરો હોય. તો હવે છે ને છોકરો આપણા ગાય વાળો પાટો છે ને એ હવે ચાલુ કરી દઈએ.
સાહેબ બેસજો અહીં બેસજો.
હા, ચાલ થાક લાગી ગયો?
ઓવર સાહેબ થાક લાગ્યો.
કેમ થાક લાગ્યો એટલે?
સાહેબ બ્યાહો ચડાવ ગયો નદીમ તે બ્યાહો દોડ દોડ કરતી હતી.
હા, તે તાર ઉપર બેસી જવાનું તું.
તે સાહેબ હું ચેડી દોડે ને તે પગ ભરાઈ ગયા.
હા હા, આવું આવું કેમ કર?
ઓ સાહેબ. હા.
ફેરથી અંગૂઠા પકડ.
કેમ?
તું દોડ્યો તો ને.
પણ સાહેબ ફેર અંગૂઠા ના પકડે.
આવું આવું તું હોય નેહામાં દોડતો હોય તો, ભણવામાં દોડતો હોય તો તું આટલી વાત વગર હોય લે.
તો હવે સાહેબ
તું ચોના ચો હોય બોલ, તો ધરતી પર હોય જ ના. તું એલિયન બની બીજા બીજા ગ્રહ પર હતા. બે લે હેડ હવે.
બેસો તાર સાહેબ. એ હા.
ગાય વાળો પાઠ ખબર હે ને?
ગાય વાળો તો કેમ પાક છે? આપણે ચાલે બેસનો ચાલે 100 મહિને.
હે, આ ભેંસ વાળો પાઠ ચાલે ને, હવે એ પાઠ પૂરો કરીએ કે 2 મહિને ચાલે, ખોટો હજી સુધી પટ્યો નહીં.
હા
એ બધા
બોલો સાહેબ.
ભેંસ વિશે કોક કે હેડો.
સાહેબ, હું નદી બેહો તળાવ ગયો તો તે બેહો તળાવ આવી ને તે બેહો તળાવમાં પડી, તે અંગાત હું એ પડ્યો.
હા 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 હા, પછી
તે પછી બેહો ન્યા વાત થઈ.
હા
એ બ્યાહે મને તો ભેટું મેલ્યું સાહેબ.
હા, વાજિબ નહીં ને?
સાહેબ વાંચ્યું તું દવાખાને નતો ગયો સાહેબ.
હા, તો દવાખાને જઈને આય. હા, પછી આગળ બોલ.
પટી સાહેબ એટલું જ.
એટલું જ?
ઓવ આનંદ સાહેબ.
આમ ભેંસ દૂધ ના આવે એ બધું નહીં આવડતું? ભેંસ ચાર ખાય, ભેંસ કોણ ખાય?
તો સાહેબ ખાય તો ખરું ને સાહેબ.
તો તને સીધું ચારવાનું હું છે, બીજું કઈ આવડતું જ નહીં.
સાહેબ હું તો રોજ ચાલવા જતો રહું એટલે.
હા, એટલે તો કાકોને બધું દોતા બોતા છે, તને ખબર ના હોય. જો ભેંસના છે ને બે ઝઘડા હોય, એ મેડી હોય, દાંતલી ઝઘડી હોય.
સાહેબ, એના પાસ 100 મહિને ચાલે, બીજું કોઈક નવું કયો કે?
નવું કહું, નવા નવા લાખ રૂપિયા જોવી, 50,000 નહીં આવે, લાખ રૂપિયા નહીં આવે.
સાહેબ, અમે તો 1.5 લાખ ની.
હા, પેલે ઝઘડા ચાર હશે.
હા સાહેબ, તમે નવી ભેંસ જોઈ છે તો ચાર છેકડો હોય.
એટલે આ બંધ થો હબળો, ભેંસ ભૂરી હોય હોય ના હોય લે.
ભૂરી તો હોય.
હોય સાહેબ હોય
હા ભાઈ, ભેંસને ધોટી કહેવાય, કહેવાય ને.
કહેવાય.
ભેંસો કેટલા પ્રકારની આવી, જાફરાબાદી આવી, બનીની આવી, મેહોણી કહેવાય, ભેંસોના પ્રકાર હોય.
હોવે સાહેબ.
તું તો જોઈ લે, હું ડોમ કરી.
સાહેબ, તમારે ઘેર નહીં બેસ્યો?
હા, અમે નહીં રાખતા, અમે ગોઠતી નહીં ભેંસો, તમે રાખતા જ નહીં, અમે ગાય રાખી છીએ.
હા
એ તો સાહેબ તમારું કામ નહીં, એ તો અમારું જ કામ.
હા, એટલે ભાઈ તું હાથી જવાય એટલે
સાહેબ માં અંગાત એક દાડો આવે નદી.
શું કરવા બાવળે ખાવા આવું?
ના સાહેબ, તઈ જ ના બેહો ચરવાય તમને ખબર પડે ને.
એટલે બ્યાહન હું શીખવાડવાનું કે તારે આનું ખાવાનું, આનું નહીં ખાવાનું?
સાહેબ તમે તો પકડો બેહો ને તો તમે કે ભેટા નાઈ દે ચોય શેટા.
હા, એ બધું જવા દો. આપણે ચોમામાં શું કરવું ઘેરે ખબર હે ને તમને શીખવાડતું?
હોવે સાહેબ.
કોક સાહેબ આવે ને પૂછે તો શું કહેવાનું કયો તું બધા.
સાહેબ આવીને તો ક્યાં ખબર કે ચોમા નેહા નહીં આવવાનું.
હા હા, આવું તો કીધું કે નહીં?
તો સાહેબ ચોમા તો વરસાદ ચાલુ છે ત્યાં નેહા આવવાનું.
એ તો વધારે ખાટકા વીજળી પડે તો જ નહીં આવવાનું, ધ્યાન આપવું પડે ને.
એવું?
પછી બીજું કીધું.
બીજું નદીમાં કંકોડા વેણવા જતું રહ્યા.
હા, એટલે કંકોડા વાળા ના તો કીધું મેં
હોય પણ સાહેબ ચેક કરવા ના થાય અમારે.
આવું નહીં કહેવાનું. તો આમાં આમ હશે ને ઘેર રહેવાનું, વધારે વરસાદ પડતો તો ખાડા બાડામાં પગ મિલવાની તો જવાની રસ્તામાં, આવું કહેવાનું, આવું નહીં તો ધોબલા અડવાનું નહીં.
હા એવું કહેવાનું.
હા, અને બીજું શું કરવાનું?
એ હા. નેહામાં આવીને આવવાનું.
અલ્યા એ તું ખોટો હતા દાખલો હું ગાડી ના તારે નહીં ભણવું જ નહીં.
કેમ સાહેબ?
કશું તું કોમનો જ નહીં.
પણ સાહેબ રોજ નેહા તો આવું છું.
તારે જોડે તારવા જવાનું અને એવું તો ગામમાં કોકના બીજા ચાર પાંચ બીજા બાંધીને જાવ. તું બે જા, તને નહીં આવડે, બે જા.
એ સાહેબ અમે બંધી બેહું.
સાહેબ, મારા કાકાને ભાત લઈને જવાનો ટાઈમ થઈ ગયો.
હા હા, તો ભાત ખાવાના
ખેતરમાં ભાત લઈને જવાનું, પાણી ભર્યું મનથી.
તે એકલા ભાત ખાઈ દાળ નહીં લીધાની?
ભાત એટલે શાક ને રોટલા, વાત કરો કઈ પાછો તો આવું ભાત આલી 5-10 મિનિટમાં.
હા, તો તારે પાછું જણાય. હા, તને પાછો આવજી.
સારું
ખબર હે ને પેલી કવિતા બોલવાની તારો નંબર.
સારું હેડો.
હા, હું કીધું
એ
ભાત આલવા ભાઈ આવી યાર. એટલે ભાત આલવા ભણવા આવી. તને ડાયનાસોર નહીં ખબર?
ના સાહેબ.
તને નહીં ખબર?
ના સાહેબ.
હું તમને ડાયનાસોર દોરીને બતાવું. જો ડાયનાસોર.
સાહેબ આ તો ગભલી દોરી ગયું
અલે ગરોળી નહીં, ડાયનાસોર આવું આવે.
એવું હવે સાહેબ?
હા, આના પ્રકાર બે આવી. ત્યાં હું હાથ ગાલ નીચે પડશે.
પણ દોત તો દેખાતા નહીં ડાયનાસોર.
ખબર પડતી નહીં એટલે તો ખોટું આવી. તું બેહો દરવાજા.
પણ સાહેબ ગભલી જેવું દોર્યું તમે ડાયનાસોર.
હા, એ બધું જવા દો હવે સર. મને હવે હું આરામ કરું. તમે છે ને તમે જે હું પડે લખો, લખવું જે લખવું હોય.
પણ સાહેબ પેલો બીજો ચેમ નહીં આવે ને આમ?
હા,
સાહેબ પેલો ટોયલેટ નહીં આવ્યો.
કલ્યાણ કલ્યાણ હાલ બે જણા જઈને ધધડી પકડી આવો. જા. એ તો હું હવે આટલી થઈ ગયો, તમારે નહીં જવું. મારા ઓછા તો જવાનું હોય એટલે કે બધા અંગાત થઈ જાય.
અને સાહેબ જવા દો પણ.
ના
સાહેબ રખાતા નહીં થોડું.
ના, રખડવાનું નહીં. આપણે છે ને જે શીખવાની કવિતાઓ છે ને એ બધું કરો.
સાહેબ તમે ગાડીઓ ફરો, અમે બાઈક તો ફરવા દો.
હા
આ બાત કઈ કરી
સાહેબ, અંબા લેજો બા.
હું અંબા, અરે અંબા બોલ ત્યારે જીભ અંબી જાય.
અને હા, જોવી તો પડશે સીવી છે. આમ તો સારી લાગે છે. ઇન્ફેક્શનમાં મેળ્યો છે, પણ બધું ચેક તો કરવું પડશે. મને સાહેબ કેવું ભણાવે છે. એ છોકરા ઉભો રે, લે ઉભો રે.
તારું કમ છે
લે સાહેબ શું
સાહેબ તમે હો?
આ તો હેડ્યો તારે.
સાહેબ નેહામ જવું.
એટલે 1 વાગ્યો અને હા જવાનો ટાઈમ છે.
સાહેબ બ્યાહો ચાલતો તો મોડું થઈ ગયું.
એટલે બેહો ચાલવા જવાનો કે ભણવા જવાનું? એટલે
પણ સાહેબ આ તો અમારી નિહારી અમારી મરજી સાહેબ, અમે તો હાજરી પુરાવા હોજી જઈએ.
હા, હું હાલ જ આવું છું. તમારી હાજરી પૂરી સાહેબ.
અમાર પૂર દે સાહેબ હાજરી.
હા, પણ હું હાલ જ આવું છું. લે તું જા.
હા હું જઉં સાહેબ, તમે આવો.
હા, તું જા. એટલે આ છોકરાનો ટાઈમ વગર ના તો ભણાવી છે. મારે જવું પડશે ચેક કરવા. આ તો કે નેહાળ હારી છે. લે આ સાહેબ જ ખરાબ છે પેલો.
છોકરો એક વાતનો જવાબ આલે, ધનુષ કને તોડી તું?
સાહેબ કોને જોયું સાહેબ?
હા,
બહુ માસ્ટર છે સાહેબ. હું જોઈ ગયો સાહેબ.
સાહેબ, તમે ખોટું ખોટું ન માનો સાહેબ, હું તોડતી જ નહીં.
હા.
ઓ સાહેબ.
તું નહીં તોડ, મને ખબર. ધનુષ કને તોડ્યું તું કહું.
પણ સાહેબ, એ દાડે હું નદી બ્યાવ ચડવા ગયો તો.
પણ ધનુષ કને તોડ્યું તું?
સાહેબ, હું કદી મોજ નહીં મારી, ધનુષ ચોથી તોડતો છું સાહેબ. તમે ખોટું ખોટું ન માનો, હું તો ઘેર જાઉં.
હા.
મારા કાકા બોલાવીને આવું છું.
એ ઉભો રે. અલ્યા, ખાલી પ્રશ્ન કરું તને.
ના સાહેબ.
અલ્યા, એને હું રોમાયણની વાત કરું કે ધનુષ કને તોડ્યું તું?
સાહેબ, એને તોડી હતી, હવે જૂઠું નહીં કહેતા સાહેબ.
અલ્યા, રોમાયણ એ તો હશે.
સાહેબ, એને મેં પહેરી ગયો તો મને ખબર ના.
અલ્યા.
હું જે જે જોવા ગયો સાહેબ, તમને ખબર નહીં.
અલ્યા, કેવા નિહાળે ભેગા થઈ મારી પેન્ટ બજાવી યાર બાજુ રહીને. હવે એવો જો તમે બધી લોકગીત ગાતા કને આવડે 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 ને?
સાહેબ, મને આવડે. હા.
તું ઉભો થા હેડ.
હવે સાહેબ બોલો.
જે હારું લોકગીત ગાતા આવડે ને તને.
તો સાહેબ, માઇક નહીં.
માયા વગર ગાતા પણ હારું હોય. તારું પ્રદર્શન જોઈએ, આ છોકરા બધા રાજી થાય.
હું તો ટસકે પાણી જઈ તીરા ટંકે ઢોલો.
એ એ, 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 ગા બંધ લે, તું બંધ.
સાહેબ, હું આવી ગયો.
તો તું આયો તો શું કર? તું પેલા હશે ને અંગૂઠા પકડ.
સાહેબ, હું અંગૂઠા ના પકડું.
આ કેટલા વાગે?
સાહેબ, મને નહીં ખબર.
પણ તું જોઈ તો.
સાહેબ, નિહાળમાં આવ્યો.
પણ આટલા વાગે તારા બાપાની નિહાળ સારી.
સાહેબ, બ્યાહો તારા ગયો તો હું.
હા.
ઓવ.
તે હોજ 5 વાગે ચાલુ હતી, પછી આપણે 5 વાગે સુધી રજા હોય.
સાહેબ, ઊંઘી ગયો તો.
તું અંગૂઠા પકડ.
સાહેબ, તો પકડવાનો ઓમ.
તારા છે ને ઊંધા પકડવાના.
ઓમ.
હા, આવો સાહેબ, આવો આવો. યા. હા, ભૂલા પડી ગયા ભાઈ.
આ ઇન્કવાયરી મારા આવી ચેક કરો.
હા, તો પૂછી લેજે પૂછવું હોય.
ખબર પડે તમે કેવું ભણાવો.
હા, એ વાત સાચી.
શું કરો બધા?
બોલો સાહેબ.
સાહેબ ભણાવી હેડે.
સાહેબ, આ તો આખો દાડો ઊંઘી હોય.
એ ખોટું ખોટું ના અરે છોકરા એ અરે હું આ તો
તો સાહેબ, આખો દાડો ગીત ગવડાવી અમને તો.
લોકગીતો કહું, હું લોકગીતો કહું ને અરે કયો ગીત ગોઈ?
પણ આપણે હોય લોકગીત ના ગવરાવવાનો હોય.
હા, પણ કવિતા તો દોરાઈ પડી ને.
હા, કવિતા ગવરાવવાની હોય.
પણ અરે અવળું અવળું કોઈ.
સાહેબ, અમે આવડું નહીં ગાતા, એ કઈ મસ્ત ગીત ગો.
આ ટસકે પણ યાર, આ ચોકણ આવે લોકગીતમાં.
તું બે બે, તું બે.
સાહેબ, અમારે
મને તો અંગૂઠા પકડાય.
હા, હવે એક વાગે નિહાળ આવ્યો. આ કોઈ ટાઈમ?
વાત સાચી છે, મને ભેગો તો બોલતા તો આવડતું નહીં મને.
હા સાહેબ, એક કે નિહાળ એક કે ટાઈમ વગર આવતો નહીં.
હા, એ વાત છોકરા.
ટાઈમ જ નહીં હોતો.
બોલો સાહેબ.
સાહેબ હું શીખવાડી બોલજે એટલે તું.
સાહેબ, બ્યાહો તારા જવાનું, નદીમ ભાઈ ચાલ્યા, અંકોરો વેણવા જવાનું.
હા. હા ભાઈ ભાઈ ભાઈ, સાહેબ આયો ઢોરણ દેખો.
હા સાહેબ, આ બધા ઢોલામાં જ રહી ખોટા આ નિહાળ આવે, ખોટા ખર્ચા કરીને ભણવા આવી યાર.
પણ તમે ભણા સારું રાખો.
પણ ટાઈમે આબા જોઈએ અરે, એક ટાઈમ વગર આવતા જ નહીં. અરે કોઈ ટાઈમ જ નહીં હોવાનો. 12 વાગે આવી, 1 વાગે આવી કે હું મારા એક જતો લઈ લ્યો કે હું મારા કાકાનું ભાત આવવા જઉં.
હા,
10 મિનિટનો વાયદો તો હજી આવે નહીં. હવે
ઈ સાહેબ ના ચાલે, ઈ ના મેકલી દેવાના વાત કરો ફટલે.
પણ હું ના નીકળું તો એના વાલી બધા હોય આવી, એટલે મા બાપ હોય આવી, અમારા છોકરા તમે મિલતા નહીં. એટલે નિહાળ સાહેબ શું વારી?
છોકરા આપણે ન્યા વિશે બોલજે.
સાહેબ, અમાર નિહાળ સુંદર છે.
હા.
નિહાળ આગળ ભેંસ બંધેલી છે. ભેંસ કાળી છે. ભેંસને બે શેકડો છે. ભેંસને બે કોણ છે. ભેંસને એક પૂંછડું છે.
ભાઈ બેસ બેસ. સાહેબ ભાઈ આ શીખવાડ્યું છે.
સાહેબ, પણ આરા ઢોરોથી ઊંચા આવી તાણા આ બધું ખબર હોય ને, કોઈ હોશિયાર જ નહીં છોકરું. શીખર જે શીખવાડ્યું તો કદી લેસન તો ઓમાંથી એક કોને નહીં બધું.
ભાઈ તાર ચોપડો બતાવજો અલાઈ, ચોપડો બતાય.
કોઈને કશું જ નહીં હોય.
લેસન છે એટલે જોવું મારે ચેક કરવું પડે ને.
હા, પણ હું કરીએ, પણ જો એ કશું કોઈ લખતા નહીં, કશું જ નહીં.
આ તમે હું ભણાવો છો બધા?
જો
આ લેસન પૂરું તારા ભાઈ?
આ છે ને અડધેસર હાજરી જો કોઈને કોઈ હમાજ આવતા જ નહીં ભણવા જ.
ના પેપો જીવો પેપો.
ત્યાં કોઈ તો જતો ભાત આલવા હજી આવ્યો નહીં.
એ ના ચાલે સાહેબ, એની હાજરી ઓછી છે પણ પરીક્ષા નહીં આવવા મળે પાછા.
પણ સાહેબ, એક જણાનું હાલે પૂછ્યું, રામાયણની વાત કરી કે ધનુષ કરે તોડી તું, તે રિહાઈ જતો કે ધનુષ હું તોડી જ નહીં.
હા હા, પછી સાહેબ તાર છોકરો ના તોડો.
અને એટલે ધનુષ રામાયણની સાહેબ વાત કરી હતી કે આપણે ધનુષ કરે તોડી તું, અમે રામાયણના પાઠ ભણાઈએ, પણ કે ધનુષ હું તોડી જ નહીં, ખોટું ખોટું મારે ન મારવા.
હા,
હવે આવા છોકરાનું શું કરું મારે?
એ મારે બોલાવી લાવો કે
હવે જીવો હવે આવશે કે નહીં આવે? એના વાલીને, એના વાલી જોડે તોય ખેતરમાં હોય, એના વાલી નદીમાં ને આ નદીમાં છે, આ એમ કરીને ઘેર જવાના સાહેબ બોના શું કરવા?
એ વાત સાચી તમારી કઈ. બે જા તું એ છોકરા પોતા
બોલો સાહેબ.
આ ગામ વિશે બોલે.
અમારા ગામ વચ્ચે એક વલ્લો છે, ત્યાં ગારો થાય છે, પછી કન ભેંસો બંધેલી છે, પછી ભેંસને પૂંછડું હોય છે, ભેંસને.
હા,
એ પેલો ગામમાં ગાળો થાય એ સાહેબ ને શું કહો?
બેસ બેસ. સાહેબ, આ સાહેબ બધા વિદ્યાર્થીઓ ભાઈ બેહો સિવાય તો કોઈ વાત જ નહીં,
પણ આ 24 કલાક ભેંસમાં રહેવાની ખબર શું હોય? કંકોડાની ભેંસ.
સાહેબ, અમને ભેંસો વિશે શીખવાડ્યું હોવાની.
હા સાહેબ, ભેંસ ને ગાય વિશે શીખવાડવું પડે કે ભેંસ કોને કહેવાય? ભેંસ
પણ એવું ના શીખવાડવાનું હોય સાહેબ.
પણ અમે ખાલી ભેંસની જાત શીખવાડીએ, ભેંસ કેવી હોય, શું હોય, એને શેકડાઈનો કરે એવું શીખવાડે. આ તો મારા વૈસા ચારવાની શીખવાડી.
સાહેબ, આરો કહે કે ભેંસનો ચાર શેકડો હોય.
સાહેબ
પણ આરા ઈ તો મારા શું કેવું હોય?
બે જા.
હા
સાહેબ, તમે તો ક્યાં ગામના છો?
સાહેબ, અમે આ બાજુના છીએ, બના કોટાના.
હા, તાર બેહો બેહો હજી આમ
હા સી સાહેબ, બે ગાય બધા નહીં.
એટલે જ આ સંસ્કાર એવા ચાલે બેહવાના ભાઈ.
પણ સાહેબ, બીજી તો વાર્તા મને આવડી ના આવડતું હોય.
વાત સાચી છે, પણ તમે ઘેર બેહો આમ વાત આવે એટલે પાછો છોકરો આજે કે ભાઈ બેહો વિશે જ લખો.
પણ એ નહીં, પણ બીજું તો કોઈ આવડતું. પેલા ધનુષની વાત કરી, ઘેર નહીં, હજી આવ્યા નહીં.
એ હવે કોઈના બી ડાયરેક્ટ એડમિશન નહીં લેવાનું.
હા, પણ ના લઈ પડી મને વાલીએ પણ ભોગા કરી મને મા બાપ કે તમ લેતા નહીં, અમારી ગામની નિહાળ છે કિંકી.
ગોમની એમ થોડું ચાલે વાત કરો.
એ જોઈ ગયો સાહેબ.
કાકા, હું ધનુષ તોડી નહીં ને તો હવે સાહેબ કે તું ધનુષ તોડ્યું, ખોટું ખોટું સાહેબ ન માલી.
ન્યા ન્યા અહીંયા તું છે ને આવડો તો ને આવડો કર્યો તને મોટો મુએ, બરાબર? આજ સુધી તું એ કદી મોશ નહીં મારી અને તું એ ધનુષ તોય તોડ્યું છે.
એમાં કાકા પેલા સાહેબ મારું લોહી પીધો હી.
લોહી પીધો.
ઓવો પેલો નિહાળી લઈ ખાઈને મારા કે વાને તોડ્યું.
સાહેબ ને ખબર નહીં કે ડોહો કોણ છે.
એ હું કહું મારા કાકા બોલાવીને આવું હાલ ના હાલ.
સાહેબ હું નહીં બેઠો.
આપણે ભણાવવાનું કમ્પ્લીટ એમાં છોકરોમાં ખાલી એવું કરવાનું.
એ વાત સાચી. વાલી ભાઈ છે ભાઈ, બ્યાહો ચાલવા નીકળી હતી એટલે કે ભાઈ બ્યાહો વિશે વિચાર એવું કેવું.
આપણે એવું જ નહીં હવે.
હા કે આપણો હોય ટ્રાન્સફર તમારે કરી દઈએ, બરોબર?
કાકા આ સાહેબ.
ચાલે.
હા, આવો.
તમે મારા છોકરાને બીવડાવો કેમ યાર?
એમ બુદ્ધિ.
હા, તમે વાત ના કરી કે ધનુષ કરે તોડ્યું હતું.
હા
વાત રામાયણની વાત હતી.
હા,
પણ મારા છોકરે આ સુધી મોશ મારીને ધણી તોય તોડ્યું છે
હોભળો કાકા, એવી વાત નહીં, આ રોમાયણની વાત ચાલે.
ન્યા ન્યા
પણ કાકા હું ક્યાં તોડવા ગયો ધનુષ?
રોમાયણની વાત ચાલે
એટલે છોકરાને પૂછ્યું સાહેબે કે ધનુષ કને તોડ્યું, તો છોકરો ડાયરેક્ટ એના ઉપર લઈ લીધું.
એવું હતું. પણ એને હું ખબર તાન કે પૂરું કહેવું પડે એને કે આવું સહી.
પૂરું વાપરવા નહીં રહેવાનું.
ને સાહેબ, આ રોમાયણ કેટલા વર્ષ થઈ ગયા, આ તો કદી રોમાયણમાં જો જ નહીં, એને તોય ખબર હોય.
પણ કાકા, હું ખાલી પ્રશ્ન કર્યો કે આપણા ધનુષ કને જોડે વાત રામાયણની હતી, પણ ધનુષ તો ખબર પડે કે આપણા નેહામાં કોઈ ધનુષ રાખતા જ નહીં.
ને
પણ કાકા વાની કે તું જ તોડ્યું.
એને તોય તોડ્યું ભાઈ.
આ છોકરોએ બધો પ્રશ્ન કર્યો કે સાહેબ આને તોડ્યું છે.
ને
બોલે તમે તને
એટલે હું ખબર આમાં અળવિતરો વધારે તમારો છોકરો.
તોય આવ્યું તું
તમારા કાકા તમારા હજી ગેરસમજ થઈ. તમારા છોકરાને બુદ્ધિ નહીં અને તમારી ઉંમર છે, તમારી બુદ્ધિ રાખો.
ને તો તમે વગર હું યાર બિહાર આવી બુદ્ધિ આવે તો બિહાર આવી હોય કંટા
ધનુષ કને તોડ્યું તમે તો ખબર છે ને.
રોમે તોડ્યું ગણે તોડ્યું છે.
હા, તો તમારા છોકરાને તમે એ તમને કીધું ધનુષ કર્યું, કોઈ નેહામાં તમે ધનુષ રાખતા નહીં હોય ને.
પણ તમે ડાયરેક્ટ એવી રીતના સવાલ કરો, છોકરું ગભરાઈ જાય અહીંયા.
હા, પણ તમે છોકરાનું રાખો આવો ને આમ એક ટાઈમ કેટલા વાગે આવે છે?
આમાં ભેંસોનો તબેલો 20-25 ભેંસો છે, ચારા મેળવી પડવાના
કે કશું નહીં, હું એની સર્ટી આવી દઉં,
ને
બરોબર છે, વાત સાચી. એના ઘેર મેકલી દી.
એ દાખલો આવી દઉં એટલે ઘેર મૂકીને બેસી જરો. અમારે તો કશું અમે કોઈ તમારા માટે આવીએ, પણ અમારા માટે તમે આવતા નહીં કાકા.
કેવું નહીં જી, પણ આ તો ના પાડી, પણ રજા બજા હોય જાગ નહીં જાય.
હા,
એમ નહીં, તમારે આને બેહો ચાલવા મોકલવાનો કે ભણવા મોકલવાનો એમ કેમ ખાલી
ભણવા મિલવાનું હતું.
કેટલા વાગે આવે એ પૂછજો.
કેટલા વાગે આવે
કદી 10 વાગે આવે, પહેલી દિવસે 12:30 1 વાગે એના ટાઈમે આવે.
એવું છે?
એટલે વોક તમારા છોકરામાં વોક નહીં કાકા, વોક તમારા. છોકરા કમ્પ્લીટ ભણવું છે પણ તમે ભણાવવા માંગતા જ નહીં. તમે તમારી ભેંસો અને જમીન વાલી હ,
તે આવા જિંદગી સુધી ભેંસોનું કરો પછી ભેંસોનું કરવું પડે કાંઈ.
પણ તમે નહીં ભણે વાન તો ભણાવો, વાન શીખવાડો કોક કે ભણવાનું છે, બીજું કશામ નહીં.
તમે તો ના પાડી ગાય કે ભાઈ નિહાળ કાંઈ.
હા, પણ કદી કીધું કે તું 10 વાગે નિહાળ જા?
એ તો હવે એને ખબર કેટલા વાગે નિહાળ ચાલુ થાય. અમે કોઈ કોઈ બેસી રહ્યા એ વાર રાખી કાંઈ.
હા, તમે ભેંસો નહીં મેળો, તમે જ મેળતા હશો ને.
ભેંસોનું કરવાનું થાય અમારે ટાઈમ
તમારે બેહો રાખવી હોય તો છોકરા ઘેર રાખો, બેહો વેચી મારો, બરોબર?
એવું ને હા, જો હવે અને હું રોજ નિહાળ મેળ્યો, બરાબર?
હા હા, ઓહો.
10 વાગે નિહાળ ચાલુ થાય ને તો રોજ 10 વાગે હીરો આવી જાય, બરાબર?
હા, તમે અમારા પાસે સાહેબના પેલી એ દોષ કાઢો કે સાહેબ કોઈ ભણાવતા નહીં, બરોબર?
ભાઈ આને દોટો દોટો આવે કે મને આમ કીન કેમ કી.
એ છોકરાની વાત ના લેવાની મગજમાં.
હા છે, હવે તું છે ને 10 વાગે નિહાળ આવતો રહેજે, નકર તારા સોચે તું હાથમાં આવી ગયું વરાય.
એ કાકા, તમે કેટલા સુધી ભણ્યા હો?
હે, અમે ભણ્યા જ નહીં કદી.
નહીં ભણ્યા ને? તમે જાઓ ને તો કાકા તમારો અનુભવ હોય.
અમે નિહાળનું પગથિયું જ નહીં થવાનું.
અમે તમારા માટે છીએ.
હે?
હા.
એવું છે ને?
હા, અરે તમારા છોકરા ભણાવશી, તારા છોકરો કોક બનશે, તારા તમારું નામ ઊંચું થાય કે નહીં થાય?
કહાની.
તો ત્યાં બસ ભણા રાખો કે તા.
હા, જો તું છે ને હવે નિહાળા જતી નહીં ધોઈને, બરાબર?
હારું કાકા.
અને જો રજા પાડી બે તો હું તારવા જાય, બરાબર? બે ભેહો વેચી માર્યો. નિહાળ આજે ભણજે. અને હું તને પૂછ્યો પાહો કે સાહેબ હું કીધું, નકર ટોટે તારા તુની હાથમાં ગયું.
અને એ કયો કે રોજ ગણેશ પહેરીને આવે.
અને રોજ ઘરે જ પહેરીને આવવાનું, આ બધા નાટક નહીં ચાલે.
અરે છોકરા, તું બે
પણ કાકા બધો તો. હા
જય જય.
જા, સાહેબ તમે ભણાવો, હવે હું જઉં, બરોબર?
હા
હો, હા લે હળો.
આવ્યો તો સાહેબ.
હા હા.
હો, આ છોકરા સારું ભણાવજો પણ.
હા, એ બાર આવી પણ ભાઈ છોકરો અળવીતરો એટલે સાહેબની ચોક બદલી કરી દો, તે હારા ચોક મેકલી દો બાપડા.